આજરોજ અ, લોકસભા સામાન્ય ચૂંટણીનું જે વોટિંગ થયું તેમાં ભરૂચ જિલ્લામાં હાલ સુધીનો જે ડેટા કલેક્ટ થયો છે તે પ્રમાણે sixty eight point seventy five percent voting થયાના પ્રાઇમરી ફિગર્સ છે અમારી પાસે, ટેન્ટેટિવ ફિગર્સ. આખો દિવસ આપે જોયું એ રીતે ખૂબ અ, સરળ રીતે, નિર્વિવાદ રીતે વોટિંગ થયું છે. અને અમારો આ વખતે બે વસ્તુ ઉપરનો બહુ જ વધારે ફોકસ હતો, જેની અમને ઓવરઓલ પ્રોસેસમાં ખૂબ હેલ્પ મળી છે. એ એક હતું કે સ્ટાફની ટ્રેનિંગ ખૂબ વધારે થાય અને એનું વેલફેર થાય, સ્ટાફની સ્ટાફની કેર લેવાય અને પ્લસ અમે વોટર્સ માટેની બેસ્ટ વ્યવસ્થાઓ આપણે ઊભી કરી શકીએ. સ્વીપ આખા કેમ્પેઇનમાં તમે જોયું હોય તો મતદારોને જે આકર્ષવા માટે અમે અમારાથી થતા અલગ અલગ ઘણા પ્રકારના પ્રયત્નો કર્યા, જેના પરિણામ રૂપે છેલ્લે આપ જુઓ તો સિનેમા હોલે પણ બધાએ ડિસ્કાઉન્ટની સ્કીમ આપી. ઓવરઓલ પરિણામ આજનું એવું છે કે આજે હજી દસ જેવું વાગે છે, આપ જુઓ તો મોટા ભાગનો સ્ટાફ અમારો ઇલેક્શનની ડ્યુટીમાંથી રિલીવ થઈને નીકળી ગયો છે. અને એ જ રીતે જેમ આવ્યા તો પણ અમને અમારા સ્ટાફનું અમે સ્વાગત કર્યું છે. પહેલી વખત એવું બન્યું કે ગઈકાલે જે સ્ટાફ બધો ડ્યુટીમાં જે બૂથ ઉપર હતો એની સાથે કલેક્ટરથી લઈ એસપી, કલેક્ટર, ડીડીઓથી લઈને તમામ ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓ બૂથ લેવલે ગયા અને એમની સાથે બેસીને, નીચે બેસીને જમ્યા છે. એટલે overall staff training, staff welfare અને જે સ્વીપનું અમે જોઈ રહ્યા છીએ કે આજે reasonably turnout is very good. અને ટ્રેનિંગનો એક ઇમ્પેક્ટ આપને કહું કે આજે આખો દિવસ આપે કે કવર કર્યું હોય, આપને કોઈ બૂથ ઉપર મતદારો કોઈ ભીડથી કંટાળ્યા હોય કે કોઈ અંદર એમને સારી રીતે ટ્રીટ ના થાય એવું એક પણ કિસ્સો તમને ક્યાંય જોવા નહીં મળ્યો હોય. કેમ કે અમે એક એક ટ્રેનિંગમાં એ વસ્તુને ફોકસ કર્યું હતું કે ક્વિક ટર્નઆઉટ કઈ રીતે થાય, ક્વિકલી મૂવ કઈ રીતે થઈ શકે. અને એ અમને બાય એન્ડ લાર્જ આજના દિવસે એવું થોડું લાગે છે કે ક્વિક મુવમેન્ટ તો કરાવી શક્યા છે મતદારોને અમે. Thank you.